ધોરાજી શહેરમાં આવેલ ગેલેક્સી શોપિંગ સેન્ટરમાં એક બહુ મજાની દુકાન ખુલી જેના પર લખ્યું હતું અહીં આપ પતિઓ ખરીદી શકો છો સ્ત્રીઓનો એક જમાવડો ગેલેક્સી શોપિંગ સેન્ટરમાં જમા થવા લાગ્યો બધી જ સ્ત્રીઓ દુકાનમાં દાખલ થવા માટે બેચેન હતી લાંબી લાંબી કતારો લાગી ગઈ દુકાનના મુખ્ય દરવાજા પર લખ્યું હતું પતિ ખરીદવા માટે નિમ્ન શરતો લાગુ આ દુકાનમાં છ માળ છે અને પ્રત્યેક માળ પર પતિઓના પ્રકાર વિશે લખ્યું છે ખરીદદાર સ્ત્રી કોઈપણ માળ પરથી પોતાનો પતિ પસંદ કરી શકે છે પરંતુ એક વાર ઉપર ગયા બાદ ફરી નીચે આવી શકાશે નહીં સિવાય કે બહાર જવા માટે એક ખૂબસૂરત યુવતીને દુકાનમાં દાખલ થવાનો મોકો મળ્યો પહેલાં માળના દરવાજા પર લખ્યું હતું આ માળના પતિ સારી કમાણીવાળા છે અને સ્વભાવે સારા છે એ યુવતી આગળ વધી બીજા માળ પર લખ્યું હતું આ માળના પતિ સારી કમાણીવાળા છે સરળ સ્વભાવ અને બાળકોને પસંદ કરે છે યુવતી ફરી આગળ વધી ત્રીજા માળના દરવાજા પર લખ્યું હતું આ માળના પતિ સારી કમાણીવાળા છે નેટ છે અને ખુબસુરત પણ છે આ વાંચીને યુવતી થોડીવાર માટે રોકાઈ ગઈ પરંતુ એ વિચારીને કે ચલો ઉપરના માળ પર જઈને જોઈએ એ યુવતી આગળ વધી ચોથા માળના દરવાજા પર લખ્યું હતું કે આ માળના પતિ સારી કમાણીવાળા છે ભણેલા છે ખુબસુરત પણ છે અને ઘરના કામોમાં પણ મદદ કરે છે એ વાંચીને યુવતીને ચક્કર આવવા લાગ્યા અને વિચારવા લાગી કે શું આવા મર્દ પણ આ દુનિયામાં હોય શકે ચાલો અહીંથી જ હું પતિ ખરીદી લઉં છું પરંતુ મન ન માન્યું એક ઓર માળ ઉપર ચાલી ગઈ પાંચમા માળ પર લખ્યું હતું કે આ માળના પતિ સારી કમાણીવાળા છે ભલા માણસ છે ખુબ સરસ છે ઘરના કામોમાં મદદ કરે છે અને પોતાની પત્નીને અતિ પ્રેમ કરે છે હવે આ યુવતીની અક્કલ જવા દેવા લાગી તે વિચારવા લાગી કે આનાથી બેહતર મર્દ બીજો કોઈ હોઈ શકે ભલા પરંતુ તો પણ તેનું દિલ ન માન્યું અને આખરી માળ તરફ આગળ વધવા લાગી આખરી માળ પર દરવાજા પર લખ્યું હતું આપ આ માળ પર મહિલા છો આ માળ પર કોઈ પણ પતિ છે જ નહીં આ માળ ફક્ત એટલા માટે બનાવવામાં આવ્યો છે કે જેથી એ વાત ની સાબિતી થઈ શકાય કે માણસ ને સંપૂર્ણપણે સંતુષ્ટ કરવો કેટલો અશક્ય છે અમારા સ્ટોલ મુલાકાત બદલ આભાર પગથિયા બહારની તરફ જાય છે પુનઃ પધારવાની કોઈ આવશ્યકતા નથી મિત્રો આ વાતનો સારાંશ બસ એટલો જ છે કે હાલમાં અનેક કન્યાઓ અને વરપક્ષના પિતાઓ આ બધું જ કરી રહ્યા છે હજુ સારું હજી ઓર સારું અને સારું અતિ સારાના ચક્કરમાં લગ્નની સાચી ઉંમર ખતમ થઈ રહી છે ને હાથમાં મૂકવાની મહેંદી હવે વાળમાં મૂકવી પડે છે સમજાય તેને વંદન અને ન સમજાય તેને હૃદય પૂર્વક અભિનંદન જાગ્યા ત્યાંથી સવાર મિત્રો જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયો ને લાઈક કરો અને શેર કરો ધન્યવાદ